નમસ્કાર, હું છું સીતાબ કાદરી. અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણી ચરમસીમાએ પહોંચી ગઈ છે. રોજે રોજ નવા મતદારોનો પ્રતિસાદ કલ્પનાબેન હેમંતભાઈ દવેને મળી રહ્યો છે અને ઠેર ઠેર અત્યારે જે દ્રશ્યો અંબાજીના ગંદકીના, તૂટેલા માર્ગોના, આ તમામ ચાળી અગાઉના એક અથ્થું શાસન કરનારા સરપંચની નિષ્ક્રિયતા નરી આંખે દેખાય છે. હવે લોકોએ મન બનાવી લીધું છે અને લોકો ખોબલે ખોબલે ભરીને કલ્પનાબેનને વોટ આપવાનો નિર્ધાર કર્યો છે. અને હવે એક જ નિયમ પ્રજાએ બનાવ્યો છે કે અંબાજી ગ્રામ પંચાયતમાં પરિવર્તનની લહેર દૂર દૂર સુધી દેખાય છે, કારણ કે પરિસ્થિતિ આટલા વર્ષોમાં એના એ જ છે, કોઈ પણ જાતનો વિકાસ નથી. આજે પણ ગટરો ઉભરાય છે, લાઇટના પ્રશ્નો છે, દબાણના પ્રશ્નો છે, કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. માત્ર ને માત્ર પોતાનો જ વિકાસ કર્યો છે. એ રીતની પરિસ્થિતિ હવે લોકો જાણી ગયા છે. હવે ઠેર ઠેર અત્યારે બહેનો પોતે પણ કલ્પનાબેનની સાથે જોડાઈને ધમધોકતા તાપમાં સતત એમના ચૂંટણી પ્રચાર અર્થે એમની સાથે અત્યારે વોર્ડ અઢારના અંદર સતત ફરી રહ્યા છે. તમામે તમામ વોર્ડમાં ખૂબ જ સારો પ્રતિસાદ કલ્પનાબેનને મળી રહ્યો છે અને આ વખતે કલ્પનાબેને પણ નક્કી કર્યું છે કે પહેલી વખત લડી છું અને જો પ્રજાનો સાથ સહકાર મને મળ્યો તો હું અંબાજીના વિકાસના અંદર સૌથી પહેલી પહેલ મારી અંબાજી વિકાસની હશે અને જે પ્રશ્નોથી વર્ષોથી મારા મતદારો પીડિત છે તે તમામ સમસ્યાઓનું સમાધાન કરવાનો સંપૂર્ણ રીતે હું પ્રયાસ કરીશ. આ રીતે તેમણે માતાજીના દર્શન કર્યા છે, ભગવાનના આશીર્વાદ લીધા છે, લોકોના આશીર્વાદ લીધા છે અને આ વખતે અંબાજીના મતદારોએ અને તમામે તમામ અઢાર વોર્ડના લોકોએ પણ મન બનાવ્યું છે કે આ વખતે ટાયર નહીં પણ ટેબલ. ટાયર તમે જુઓ, એક દ્રશ્ય અત્યારે આના અંદર જોઈ રહ્યો છો કે આપ કે ટાયર લાગેલા છે ગંદકીના ગટરના અંદર, એટલે ટાયર ગટરમાં જ હોય છે એ નક્કી અત્યારે આ દ્રશ્ય કરી આપે છે. એટલે આ વખતે ટાયર નહીં ચાલે, ટાયરમાં પંચર પડશે અને ટેબલ પર બેસીને કલ્પનાબેન હેમંતભાઈ દવે આ વખતે સરપંચનું સુકાન સંભાળશે. Voice of India News, Sitab Kadri, Palanpur.